સાત વર્ષની બાળકીની સાથે જાતીય સતામણી કરી દુષ્કર્મ આચર્યા અંગે કોઈને જાણ નહીં કરવા માટે ધમકી આપનાર આરોપીની સુરત લિંબાયત પોલીસે ધરપકડ કરી આરોપી મહેન્દ્ર શાહની ની ઉંમર બાવન વર્ષ છે દાદાની ઉંમરવાળા વ્યક્તિએ સાત વર્ષની માસુમ બાળા સાથે દુષ્કર્મ આચર્યું હતું આંગે બાળકીએ પોતાના દાદીને જાણ કરી હતી ત્યારબાદ બાળકીની માતાએ પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી અને પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીની ધરપકડ કરીને પોક્સ એક્ટ હેઠળ કાર્યવાહી કરી છે બાદ પોલીસ મથકમાંથી મળતી માહિતી મુજબ શાળામાં ગુડ ટચ જેવા કાર્યક્રમો થકી જાગૃત થઈ સાત વર્ષની બાળકીએ પોતાના દાદીને જણાવ્યું કે તે પોતાના મિત્ર પ્રિન્સના ઘરે રમવા માટે ગઈ હતી તે દરમિયાન પ્રિન્સના દાદા ઘરના નીચે ગોડાઉનમાં લઈ ગયા હતા ત્યારબાદ પીડિત ખોડામાં બેસાડી જાતીય સતામણી કરી ફક્ત દાદાની ઉંમરના વ્યક્તિ તેની સાથે દુષ્કર્મ આચર્યું આ અંગે બાળકીની દાદીએ માતાને જાણ કરતા બાળકીની માતાએ લિંબાયત પોલીસ મથકમાં ફરિયાદ આપી હતી ગુના દાખલ થયા બાદ ગણતરીના કલાકોમાં આરોપીની લિંબાયત પોલીસે ધરપકડ કરી લીધી કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત અમારા વિડીયો ની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલ ને બે લાયકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે